વર્ષે માર્ચ મહિનાની શરૂઆતમાં જ ભીષણ ગરમી શરૂ થઈ ગઈ છે. હવામાન વિભાગે અમદાવાદ અને સુરત સહિત રાજ્યના નવ જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરી દીધું છે. શહેરમાં પડતી ભીષણ ગરમીને કારણે શહેર કોર્પોરેશન હીટ એક્શન પ્લાન પણ તૈયાર થઈ ગયો છે. આ વર્ષે ગુજરાતમાં માર્ચ મહિનાથી જ આકરી ગરમી શરૂ થઈ ગઈ છે. હવામાન વિભાગ દ્વારા નવ જિલ્લામાં ગરમીનું રેડ એલર્ટ અપાયું છે, જેમાં અમદાવાદ, સુરત, રાજકોટ, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, ગાંધીનગર, જૂનાગઢ અને પોરબંદરનો સમાવેશ થાય છે. તાપમાનનો પારો બેતાલીસથી તેતાલીસ ડિગ્રી સુધી પહોંચવાની સંભાવનાઓ પણ છે. મોટાભાગના સેન્ટરોમાં છેલ્લા ત્રણ દિવસથી ગરમીનો પારો આડત્રીસ ડિગ્રી નીચે નથી ગયો. ફેબ્રુઆરીમાં વારંવાર સક્રિય થયેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને માર્ચમાં સક્રિય થઈ ગયેલી એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમથી માર્ચના પ્રથમ અઠવાડિયાથી જ શહેરમાં આકરી ગરમીઓ શરૂ થઈ ગઈ છે. સોમવારે રાજ્યમાં સૌથી વધુ બેતાલીસ ડિગ્રી તાપમાન ભુજ શહેરમાં નોંધાયું. વહેલી સવારે પવનો ચાલુ રહેતા સવારથી બપોરના બાર વાગ્યા સુધીમાં લોકોએ ગરમીમાંથી રાહત મેળવી હતી. જોકે સાંજ સુધીમાં કાળઝાળ ગરમીનો અનુભવ પણ સુરતીજનોને થઈ ગયો હતો. આગામી અડતાલીસ કલાક દરમિયાન શહેરમાં ગરમીનું જોર યથાવત રહેવાનું હવામાન વિભાગે આશંકા વ્યક્ત કરી છે.
હાલ છે સુરત મહાનગરપાલિકામાં ટેમ્પરેચરમાં વધારો નોંધાયેલો છે. એને ખાસ કરીને સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ શહેરીજનોને અપીલ કરવામાં આવે છે કે જો અનિવાર્ય સંજોગો ના હોય તો બપોરના સમયે બારથી ચાર દરમિયાન નીકળવાનું ટાળવું જોઈએ. જો અનિવાર્ય સંજોગોમાં નીકળવું જ પડે એવું હોય તો સાથે પાણી અને લીંબુ શરબતની સાથે લઈને નીકળવું, જેથી સમયાંતરે આપ પાણી પી શકો અને પોતાના જે બોડી છે એનો હાઇડ્રેશન મેન્ટેન રાખી શકો. ખાસ કરીને જે વૃદ્ધો છે, સગર્ભા બાળકો છે અને સગર્ભા માતાઓ છે અને બાળકો છે, એમને ખાસ તકેદારી રાખીને અનિવાર્ય સંજોગો સિવાય બહાર તડકામાં બહાર નહીં નીકળવું જોઈએ બપોરના સમયે. અને જો કોઈ પણ વ્યક્તિ છે કે જેને ગભરામણ થાય છે, ચક્કર આવે છે, શરીર દુખે છે, તો એવા સંજોગોમાં નજીકના શહેરી આરોગ્ય કેન્દ્ર અથવા તો કોઈ પણ હોસ્પિટલોનો તાકીદે સંપર્ક કરવો, જેથી સમયસર સારવાર મળી શકે અને જે આના હીટ સિન્કોપ કે હીટ સ્ટ્રોકને કારણે જે કોમ્પ્લિકેશન્સ થતા હોય એને આપણે અટકાવી શકીએ.
Bureau report, Channel Eye Witness. સુરતના કાપોદ્રા.